ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી મોડાસા દ્વારા નવીન દાંતનું દવાખાનું દાતાશ્રી મહેશભાઈ અમીચંદભાઈ પટેલના વરદ હસ્તે ખુલ્લું મુકાયું. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન રાષ્ટ્રીય મંત્રી શ્રી ડોક્ટર અનિલ જે નાયકના અધ્યક્ષ સ્થાને રેડક્રોસ મોડાસાનો ડેન્ટલ ક્લિનિક ઉદ્ઘાટન સમારંભ યોજાયો. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અરવલ્લી જિલ્લા શાખા મોડાસા દ્વારા રાહતદરની લેબોરેટરી, ફર્સ્ટ એઇડ તાલીમ, ડિઝાસ્ટર મેનેજમેન્ટ, JRC, YRC વિવિધ પ્રવૃત્તિઓ ઉપરાંત સેવાઓનો વેગ ધરાવતા રાહતદરનું નવીન ડેન્ટલ ક્લિનિકની શરૂઆત કરવામાં આવી. લાંબા સમયથી ડેન્ટલ ક્લિનિક માટે પ્રયત્ન કરતા દાતાશ્રી મહેશભાઈ અમીચંદ પટેલ અ, અમીધારા ટ્રસ્ટ, ફતેપુર, હિંમતનગર તરફથી રૂપિયા પંદર લાખનું દાન મળતા દાતાશ્રીના વરદ હસ્તે આ ઉદ્ઘાટન સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે દાતાશ્રી મહેશભાઈ પટેલે રિબિન કાપી ડેન્ટલ ક્લિનિકનું ઉદ્ઘાટન કર્યું હતું અને જાહેર જનતાની સેવામાં ખુલ્લું મૂક્યું હતું. આ પ્રસંગે સમારંભના અધ્યક્ષ શ્રી ડોક્ટર અનિલ જે નાયક, Red Cross zonal coordinator Shri સંજયભાઈ શાહ, શ્રી ભૂપેન્દ્ર શાહ, અ, જુલુભા ગાંગલ, શ્રી કનુભાઈ પટેલ, ડૉક્ટર વસીમ સુથાર, ડૉક્ટર હરિભાઈ પટેલ, ડૉક્ટર એમ એમ ચાંદનીવાલા, શ્રી રાજેન્દ્રભાઈ પટેલ, અ, શ્રી વિમલભાઈ પટેલ, શ્રી પંકજભાઈ પટેલ વગેરે મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને રેડક્રોસની પ્રવૃત્તિ બિરદાવી હતી. રેડક્રોસ સોસાયટી મોડાસા દ્વારા તમામ મહેમાનોનું ફૂલછડી, શાલ અને મોમેન્ટોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ચેરમેન શ્રી ભરતભાઈ પરમારે આવેલ તમામ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરી પરિચય આપ્યો હતો. દાતાશ્રી મહેશભાઈ પટેલે વક્તવ્ય આપતા રેડક્રોસની સેવાઓ બિરદાવી હતી અને ટૂંકા ગાળામાં બ્લડ બેંક શરૂ થાય તે માટે બનતા તમામ પ્રયત્નો કરવા જણાવ્યું હતું. ઉપરાંત ઉપસ્થિત મહેમાનોને પણ રેડક્રોસ બ્લડ બેંક માટે જમીન ફાળવણી ભલામણ કરી હતી. સમારંભના અધ્યક્ષ શ્રી ડોક્ટર અનિલ જે નાયકને રેડક્રોસનો ઇતિહાસ વર્ણવ્યો હતો તથા નગરજનો સમક્ષ દાનની અપીલ કરી હતી. આ પ્રસંગે રેડક્રોસ સોસાયટી મોડાસાના સેક્રેટરી શ્રી રાકેશભાઈ જોશી, ટ્રેઝરર શ્રી વિઠ્ઠલભાઈ પટેલ, કારોબારી સભ્ય શ્રી અરવિંદભાઈ શ્રીમાળી, શ્રી જીતેન્દ્રભાઈ અમીન, શ્રી મુકેશભાઈ પટેલ, શ્રી કે કે શાહ, શ્રી વિનીતાબેન પટેલ, શ્રી કનુભાઈ પટેલ, તાલુકા શાખાના હોદ્દેદારો, વિવિધ સંસ્થાઓના અગ્રણી, રેડક્રોસ સભ્યશ્રીઓ, નગરજનો અને સ્ટાફગણ ઉપસ્થિત રહ્યા હતા. સેક્રેટરી શ્રી રાકેશભાઈ જોશીએ આભાર વિધિ કરી હતી. અંતે રાષ્ટ્રગીત ગાયા બાદ કાર્યક્રમ પૂર્ણ જાહેર કરાયો હતો. બ્યુરો, અરવલ્લી, કૌશિક સોની.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.